નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે હવે તમે જોઈ રહ્યા છો કે આપણે હવે એરંડાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણે દિવેલાની વાવણી બધા ખેડૂતો કરતા હોઈશું. તો ખાસ આપણે દિવેલાની જ્યારે વાવણી કરીએ એ વખતે જુઓ તમે, તો આ કોથળી છે કે આ કોથળીમાં તમે એરંડા છે અને આ એરંડા તમે જુઓ કે આમાં અમે દિવેલાનું પટ આપે છે. તો એમાં તમે આવી એક કોથળી ખરી પોલિથીન, એ મોટી થેલી લેવાની અને એ થેલીમાં આપણે જે બીજનું વાવણી કરવાની હોય એ બીજની વાવણી કરવા માટે આ બેગ લઈ અને એમાં ઘણા એવા બિયારણ હોય છે જેમાં બીજની પડીકી અલગથી આવતી હોય છે બીજ માવજત માટેની આ રીતના. તો આ બીજ માવજત માટે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, માઇકોરાઇઝા એવા અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા અને ફૂગનાશક દવા હોય છે. આનું કામ હોય છે કે જમીનમાં ફૂગજન્ય જે જમીનમાં ખરી જીવાત રોગ એ આપણા જે બીજને કે ધરુને વાવતા હોય તો એને અસર ન કરે, એના માટે જો બીજને જ પટ આપવામાં આવે તો આપણને સારી રીતે ફાયદો થતો હોય છે અને આપણા છોડને બીજની અંકુરણ થાય અને ઉગી થાય ત્યાં સુધી તંદુરસ્ત છોડ બને અને એને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય. એના માટે શરૂઆતમાં કોઈપણ બીજને ફૂગનાશકનો પટ આપવો જરૂરી છે. જેમ આ એરંડા છે, તો હાલ જમીનમાં આ એરંડાના મેં પટ આપી દીધો છે. 10થી 15 ml પાણી લીધું હતું 1 કિલોના બિયારણ દીઠ. એ લીધા પછી અમે 2 ગ્રામ જેવો એમાં પાવડર, પછી આ રીતે તમે એને પટ આપી આ પદ્ધતિ કરવામાં આવે તો બધા જ બિયારણને એક કોટેડ થઈ જશે અને બધા બિયારણ ઉપર પટ આવી જશે. ત્યારબાદ આપણે જે પેપર છે એ પેપરમાં તમે જો ખુલ્લું કરી દેવામાં આવે તો એનાથી શું થશે કે આપણે આ બીજને સૂકવી દઈશું તો 1-2 કલાક સુકાઈ જશે તો મસ્ત એકદમ આ બિયારણને બધો પટ અપાઈ જશે અને પછી જો વાવણી કરવામાં આવશે તો આપણને ખૂબ સારો અને 100% ફાયદો થતો હોય છે અને આપણો છોડ તંદુરસ્ત રહેતો હોય છે. બરાબર, તમે જુઓ આ રીતે આ બીજને પટ આપવામાં આવી રહ્યો છે. તો આપણે પણ આપણે ઘરે જ્યારે આ રીતે બીજને સૂકવીને અને સુકાઈ જાય પછી તમે એને વાવણી માટે આપણે ભેગો કરી લેવાનો. તો દરેક ખેડૂત ભાઈઓ, આપણે જ્યારે પણ દિવેલાનું વાવેતર કરીએ એના આગલા દિવસે અથવા 4-5 કલાક પહેલાં આ પદ્ધતિથી જો પટ આપવામાં આવશે તો ચોક્કસથી આપણા બીજને ફૂગ રહિત અને ફૂગજન્ય રોગોથી આપણે બચાવી શકીશું અને ફાયદો મેળવી શકીશું. અને ત્યારબાદ જો વાવણી કરવામાં આવશે તો ચોક્કસથી આપણને ફાયદો થશે. આભાર, ધન્યવાદ.